રાધનપુર મસાલી રોડ ઉપર આવેલા રામદેવ ટાઉનશીપ ખાતે ભવ્ય નવરાત્રીનું આયોજન 2013થી સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે 2025ના પણ ભવ્ય આયોજન છેલ્લા 12 વર્ષથી કરવામાં આવે છે. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા મસાલી રોડ ઉપર રામદેવ ટાઉનશીપ રાધનપુરમાં 2013થી ગરબાનું આયોજન ખૂબ સુંદર રીતે કરવામાં આવે છે. નવરાત્રિ શરૂઆત કરવામાં સોસાયટીના અગ્રણી ડીડી ચૌધરી દ્વારા ખૂબ સહકારથી કરવામાં આવી અને આજે પણ તેઓ સહકારથી આપી અને સૌનું સહકારથી આયોજન કરીએ છીએ. હાલમાં પ્રમુખ તરીકે બાબુભાઈ આહિર અને મંત્રી તરીકે મોહનભાઈ સુથાર કાર્યરત છે. પ્રમુખ અને મંત્રી સોસાયટીના તમામ સભ્યોના સહકારથી ખૂબ સરસ આયોજન કર્યું. સાથે સાથે 9 દિવસ અલગ અલગ નાસ્તાનું આયોજન પણ દાતાઓના સહકારથી કરવામાં આવે છે અને દશેરાના દિવસે હવનનું આયોજન કરવામાં આવે છે. તેમજ હવન પૂર્ણાહુતિ પછી સાંજે સામૂહિક ભોજન પ્રસાદનું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. આ સિવાય સોસાયટીમાં વૃક્ષારોપણ અને બીજા ધાર્મિક કાર્યક્રમો પણ કરવામાં આવે છે. રામદેવ ટાઉનશીપ સોસાયટીના સભ્યોના સહકારથી ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. ભવ્ય નવરાત્રિ ઉજવણી, યજ્ઞ, નાસ્તો અને ભજન તેમજ ભોજન સાથે ભવ્ય નવરાત્રિ ગ્રામ્ય વિસ્તારની પ્રાચીન સંસ્કૃતિને જાળવી રાખી નવરાત્રિનું ભવ્ય આયોજન રાધનપુર ખાતે આવેલા રામદેવ ટાઉનશીપમાં કરવામાં આવ્યું હતું.
માત કી જય. આ અમારી રામદેવ ટાઉનશીપમાં 2013થી જ્યારથી સોસાયટીની સ્થાપના થઈ ત્યારથી નવરાત્રિ મહોત્સવનું આયોજન થાય છે અને શરૂઆત કરનાર અમારા ડીડી ચૌધરી સાહેબ, એ શરૂઆતમાં ખૂબ સરસ રીતે અમને સોસાયટીને સહયોગ પૂરો પાડે અને આજે પણ એમના તરફથી એટલો જ સહયોગ છે. સોસાયટીમાં અત્યારે અમારા પ્રમુખ તરીકે બાબુભાઈ આહિર છે, એ સતત મહેનત કરે છે. નવરાત્રિ આવે એટલે સતત લાગી જાય, પોતાનો સમય પૂરેપૂરો આમાં ફાળવે અને આખી સોસાયટીના સભ્યો તમામે તમામ ભેગા રહીને આ માતાજીના નોરતા અમે 9 દિવસ ખૂબ સારી રીતે ઉજવીએ છીએ. એમાં 9 દિવસમાં નવે 9 દિવસ પ્રસાદના પણ દાતા હોય છે અને નાસ્તાના પણ દાતા હોય છે. નવે 9 દિવસ સરસ મજાનો નાસ્તો તમામને કરાવીએ છીએ. કમસે કમ 401 જણા સંખ્યાને અમે નાસ્તો કરાવીએ છીએ અને દર વર્ષે દશેરાનો જમણવાર પણ અમે રાખીએ છીએ.
દર વર્ષે દાતા તરીકે જોઈએ.
એ પણ દાતા હોય છે અને સોસાયટી સૌ સંપીને અને સ્વચ્છતાનું પણ અમે એટલું ધ્યાન રાખીએ છીએ. અમારે ત્યાં નાસ્તાની ડીશો હોય કે બીજો કોઈ કચરો હોય તો અમે ટ્રેક્ટરની ટ્રોલી રાખીએ છીએ અને એનો નિકાલ કરીએ છીએ.
સાથે સાથે વૃક્ષારોપણનું પણ અમે કામ કરીએ જ છીએ.
ચાલો, તમારું નામ હવે?
મારું નામ મોહનભાઈ સુથાર, હું સોસાયટીમાં મંત્રી તરીકે છું અને અમારા બાજુમાં ઉભા એ બાબુભાઈ આહિર સોસાયટીમાં પ્રમુખ તરીકે.
માત કી જય. આ રાધનપુરની અંદર રામદેવ ટાઉનશીપ સોસાયટી આવેલી છે અને એની અંદર અમે 2013થી એટલે કે આમ 14થી નવરાત્રિ ચાલુ કરી અને આજ સુધી માતાજીની ધામધૂમથી નવરાત્રિની ઉજવણી કરીએ છીએ અને દરેક 18 કોલમ આલમ કહીએ એ આ સોસાયટીની અંદર વસે છે. અને અમારે હાલ સોસાયટીના પ્રમુખ તરીકે બાબુભાઈ આહિર અને મંત્રી તરીકે સુથાર મોહનભાઈ અને સાથે અમે બધા એમને પૂરેપૂરો સહકાર આપી અને આ જે નવરાત્રિ પછી જન્માષ્ટમી કે રામનવમી હોય એ બધા જ તહેવાર અમે ખૂબ જ ધામધૂમથી ધાર્મિક ઉત્સવ ઉજવણી કરીએ છીએ. જય અંબે.
શું નામ? નામ શું તમારું?
મારું નામ પટેલ જીવતલાલ ભરભુલાલ, પ્રાથમિક શિક્ષક.